Morbi શહેરમાં ગુનેગારોને જેલ કરવા પોલીસે મમુ દાઢી હત્યા કેસના સંડોવાયેલા અઢાર આરોપીઓ વિરુદ્ધ Gujarat Control of Terrorism and Organised Crime એટલે ગુજસીટોક ગુનો દાખલ કર્યો છે. ત્યારે હજુ પણ આ ગુનામાં કેટલાક આરોપીઓ ફરાર હોય ગૃહ વિભાગ દ્વારા ગુજસીટોકના આરોપીઓએ ગુનાઓ આચરીને એકઠી કરેલી સંપત્તિ ટાંચમાં લેવા હુકમ કરતા Morbi પોલીસે ચાર આરોપીની Morbi માં અલગ અલગ જગ્યાએ આવેલ એક પોઈન્ટ એંસી કરોડની કિંમતની ત્રીસ મિલકતો ટાંચમાં લેવાની સાથે ચોવીસ બેંક એકાઉન્ટમાં રહેલા બાર પોઈન્ટ પચાસ લાખ ફ્રીઝ કરવાની કાર્યવાહી કરી હતી.
Morbi જિલ્લામાં સને બે હજાર એકવીસમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુજસીટોકની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનો જે કાલિકા પ્લોટમાં આરીફ મીર છે તે ટોળકી ઉપર દાખલ કરવામાં આવેલ હતો, જે ગુનાના કામે કુલ અઢાર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ હતો, જેમાં પંદર આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જે પૈકી પાંચ આરોપી જામીન મુક્ત થયેલ છે અને બાકીના દસ આરોપી હાલ જેલમાં છે, તેમજ ત્રણ આરોપી હજી નાસતા ફરતા છે. જે આરોપીઓ વિરુદ્ધ જે કલમ અઢાર છે ગુજસીટોક એક્ટની, તે મુજબ મિલકત જપ્તની દરખાસ્ત કરવાની જોગવાઈ આ કામે તપાસના બાકી રહેલ હતી. જે સંદર્ભે આરટીઓ, સબ રજિસ્ટ્રાર કચેરીઓ, સિટી સર્વેની કચેરી, ઇન્કમટેક્સ વિભાગમાંથી માહિતીઓ મેળવી અને આ માહિતી એનું સંકલન કરી અને આ માહિતી સંદર્ભે સરકારી સીએની મદદ લઈ અને સરકારી સીએનો એનાલિસિસ રિપોર્ટ તૈયાર કરવામાં આવેલ હતો. જે સીએ એનાલિસિસ રિપોર્ટ ઉપરથી જે આરોપીઓ છે જેમણે આ સંગઠિત ગુનાઓ આચરી અને જે કાળા નાણાં વડે મિલકતો વસાવી લેવાની માહિતી પ્રાપ્ત થયેલ હતી. જે માહિતી આધારે ગૃહ વિભાગ ગાંધીનગરના વિગતવાર ધોરણસરની દરખાસ્ત મોકલવામાં આવેલ હતી. જે દરખાસ્તના આધારે ગૃહ વિભાગ ગાંધીનગરનાઓએ આ આરોપીઓની કુલ ત્રીસ મિલકતો ટાંચમાં લેવા માટે હુકમ કરેલ હતો, જે પૈકી આ છેલ્લા બે દિવસમાં કુલ ત્રેવીસ મિલકતો સીલ કરી ટાંચમાં લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. જે ત્રેવીસ મિલકતો પૈકી સોળ મિલકતોને સીલ કરવામાં આવેલ છે અને સાત મિલકતોને સીલ કરવાની તજવીજ જારીમાં છે. જે મિલકતોની જંત્રી મુજબની કિંમત એક કરોડ એંશી લાખ જેવી થવા પામેલ છે, જેથી જંત્રી મુજબની કિંમત એક કરોડ એંશી લાખ છે, જેથી એની માર્કેટ વેલ્યુ છ થી સાત કરોડ જેવી ગણી શકાય. આ ઉપરાંત જે આરોપીઓ છે અઢાર, એ અઢાર આરોપીઓના કુલ ચોવીસ બેંક એકાઉન્ટને જપ્ત કરવા માટે ગૃહ વિભાગે હુકમ કરેલો હતો. જે ચોવીસ એકાઉન્ટ છે જેમાં સાડા બાર લાખ જેવી રોકડ રકમ છે, જે એકાઉન્ટ પણ જપ્ત કરવાની કાર્યવાહી તજવીજ જારીમાં છે.
પરસોત્તમ રૂપાલાએ.